તો આજની સ્ટોરી છે એ છે એક પોલીસકર્મીની, જેમનું નામ છે સંદીપ. ઘરે થોડા પોલીસ સ્ટેશનથી લેટ આવ્યા ત્યારે એમણે સૂતા જતા પહેલાં એક બંધ ઓરડામાંથી અવાજ આવવા લાગ્યો. ત્યારે એમણે એમના પત્નીને કન્ફર્મ કરવા માટે પૂછ્યું કે શું તને પણ આ અવાજ સંભળાય છે? તો એમના પત્નીએ કીધું કે ના, મને કોઈ અવાજ સંભળાતો નથી, ના મને પાયલનો, ના દરવાજાનો, કોઈ એવો અવાજ મને નથી આવી રહ્યો. હવે એમને સરપ્રાઇઝિંગ એ લાગ્યું કે એમના પત્ની એક દિવસ એમના ઘરે ચિકન લઈને આવ્યા. હવે જે પત્ની કોઈ દિવસ ઈંડા પણ નહોતા ખાતા, જેમના બધાના ફેમિલી એમના વેજીટેરિયન હતા, એ માણસ જ્યારે કોઈ આવું નોનવેજ માંસ કે એવું લઈને ઘરમાં આવે ત્યારે કોઈને શક તો થાય જ કે આવું કેવી રીતે થયું. 2 વાગે મારા પત્ની ક્યાં જઈ શકે? અને સંદીપ જ્યારે ઉઠી અને જોવા ગયા ઘરમાં, એમના પત્ની ફ્રીજમાંથી કાચું જે માંસ લાવ્યા હતા એને ખાઈ રહ્યા હતા. એ રૂમમાં ગયા તો એમના પત્ની એમના બેડ ઉપર ઊભા પગે બેઠા હતા, એમના વાળ આગળ હતા અને અંદર એવી જ રીતે કંઈ ફૂસફૂસ કરી રહ્યા હતા કે સંદીપને સમજાઈ જ નહોતું રહ્યું કે આ શું બોલી રહ્યા છે. નમસ્તે, સ્વાગત છે તમારું ગુજરાતી મેળોમાં. આજનો આ પોડકાસ્ટ થોડોક અલગ છે. આમ તો આપણે ગેસ્ટ જોડે પોડકાસ્ટ કરતા હોઈએ છીએ, પણ હવેથી આપણે હોરર પોડકાસ્ટ કરીશું મારી જોડે. આપણા યુટ્યુબના સબસ્ક્રાઈબર અને ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ જે આપણી જોડે હોરર સ્ટોરી એમની કે એમના કોઈ મિત્રજનોની શેર કરે છે, એમાંથી હું બેસ્ટ સ્ટોરીઝ પિક કરીશ અને તમને એમાંથી પોડકાસ્ટ કરી અને અહીંયા સંભળાવીશ. તો તમારી જોડે પણ કોઈ પોતાનો અનુભવ, કોઈ પોતાના ફ્રેન્ડ્સ, ફેમિલી, કોઈનો પણ હોરર અનુભવ એવો હોય તો તમે મને નીચે મેન્શન કરેલી મેલ આઈડી કે પછી ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કરી શકો છો, જે મેં નીચે મેન્શન કર્યું છે, અને જે સ્ટોરી મને બેસ્ટ લાગશે એવું નેક્સ્ટ પોડકાસ્ટમાં અહીંયા જરૂર સંભળાવીશ. તો ચાલો આજની સ્ટોરી આપણે ચાલુ કરીએ. પહેલાં એક વાત જણાવી દઉં કે આપણે જે પણ સ્ટોરીઝ કહીશું, જેમાં જે લોકો પોતાના નામ નથી જણાવવા માંગતા કે જગ્યાના નામ નથી જણાવવા માંગતા, એમના નામ આપણે ચેન્જ કરીશું. આજની સ્ટોરીમાં પણ સેમ જ છે, એમનું નામ અને એ ગામનું નામ આપણે ચેન્જ કરેલું છે. તો આજની સ્ટોરી છે એ છે એક પોલીસકર્મીની, જેમનું નામ છે સંદીપ. સંદીપનું પોસ્ટિંગ માધુપુર નામના ગામમાં પહેલી વાર થયું. હવે એ ગામ નાનું હતું, એક નાનું પોલીસ સ્ટેશન હતું એમાં, જેમાં 2-4 કર્મચારીઓ જ કામ કરતા હતા. એ નાનું ગામ હોવાથી એમાં કોઈ પોલીસ ક્વાર્ટર્સ કે એવું કંઈ પણ અવેલેબલ નહોતું, એટલે ગામ તરફથી જે પણ પોલીસ કર્મીઓને વ્યવસ્થા ત્યાં કરી આપવામાં આવે એ લોકો ત્યાં જ રહેતા હતા. તો એ જ રીતે સંદીપને પણ એક ઘર મળ્યું. સંદીપે પોતાનું ઘર ગોઠવ્યું, ઓફિસ જોઈન કરી અને 2-3 દિવસ આમ જ પસાર થઈ ગયા, કેમ કે જગ્યા નવી હતી, લોકો નવા હતા, કામ જાણવામાં એમને સમય લાગી ગયો અને એમનો 2-3 દિવસ એમ જ પસાર થઈ ગયા. 2-3 દિવસ પછી જ્યારે એક રાત્રે સંદીપ ઘરે થોડા પોલીસ સ્ટેશનથી લેટ આવ્યા ત્યારે એમને સૂતા જતા પહેલાં એક બંધ ઓરડામાંથી અવાજ આવવા લાગ્યો.
તો એમને પહેલાં તો એ અવાજને ઇગ્નોર કર્યો કે કંઈક હશે રૂમમાં જેમાંથી અવાજ આવતો હશે, કેમ કે એ ઓરડો બંધ હતો અને એને તાળું મારેલું હતું. તો એમાં એમને ઇગ્નોર કર્યો. હવે એ અવાજ કન્ટિન્યુઅસ એમને અડધો કલાક સુધી આવતો જ રહ્યો, પણ એ ઓરડાની ચાવી એમની જોડે નહોતી જેથી એ ખોલી અને ચેક કરી શકે કે આ ઓરડામાં છે શું. તો એ રાત તો એમની જોડે કોઈ બીજો ઓપ્શન નહોતો, એ ઇગ્નોર કરી અને એમને સૂઈ જવું પડ્યું. બીજી રાત્રે પણ એ સેમ જ વસ્તુ થઈ એમની જોડે. એ લગભગ રાત્રે 11-12 વાગ્યા હતા અને એ ઓરડામાંથી એમને અવાજ આવવાના ચાલુ થયા. આ વખતે પણ એમને ઓરડાનો દરવાજો ખખડાવ્યો અને ચેક કર્યું કે કંઈ છે અંદર, કોઈ ઉંદર કે કશું પણ હોઈ શકે અંદર, કેમ કે માણસ તો હોઈ ના શકે, તાળું મારેલું હતું એટલે. અને એમને બીજી કોઈ વસ્તુ હશે એવો ખ્યાલ પણ નહીં આવ્યો. આજે પણ એવું જ થયું, કેમ કે એ સવારે કામની દોડધામમાં ચાવી શોધવાનું ભૂલી ગયા હતા. હવે રાત્રે એમણે ચાવી શોધવાનો પ્રયત્ન કર્યો પણ એમને ચાવી ક્યાંય મળી નહીં. તો એ રાત પણ એમની એમ જ પસાર થઈ ગઈ. ત્રીજી રાત્રે પણ એમની જોડે સેમ જ વસ્તુ થઈ. હવે આ રાત્રે પણ એમની જોડે ત્યાંની ચાવી નહોતી, એટલે એમની જોડે બીજો કોઈ ઉપાય નહોતો અને એમણે એ દરવાજાનું તાળું તોડવું પડ્યું. દરવાજાનું તાળું તોડી અને એ અંદર ગયા તો એ રૂમ એકદમ કાળો હતો, કોઈ લાઇટ નહોતી અંદર. અને એ રૂમમાં અંદર ગયા પછી એમણે જોયું કે એ રૂમમાં કોઈ જ નહોતું, ઉંદર કે એવી કોઈ વસ્તુ પણ નહોતી જેનાથી એ રૂમમાંથી અવાજ આવે. જ્યારે એ રૂમમાં એમણે ટોર્ચ લાઇટ કરી અને જોયું તો એવું લાગ્યું એમને કે આ રૂમમાં કંઈક તો સળગ્યું હોય કે એવા નિશાન ત્યાં જોવા મળ્યા. પછી એમણે વિચાર્યું કે જો રૂમમાં કશું જ નથી તો કદાચ મને ક્યાંકથી બહારથી અવાજ આવતો હશે એમ માની અને એ રૂમનો દરવાજો બંધ કરી અને બહાર નીકળી ગયા. એ રાત પણ એમની નીકળી ગઈ. ફરીથી નેક્સ્ટ નાઇટના એમને પોલીસ સ્ટેશનથી આવતા લેટ થયું અને લેટ થવાના કારણે એ લેટ સુવા ગયા. ત્યારે એમણે આજુબાજુથી ક્યાંક પાયલનો અવાજ આવ્યો. કોઈ જાણે પાયલ પહેરીને ચાલતું હોય એવો ધીમો ધીમો અવાજ એમને આવવા લાગ્યો. ધીમો અવાજ આવતો હતો એટલે એમણે ઇગ્નોર કર્યો કે આસપાસ કોઈ ચાલતું હશે જેનાથી અવાજ આવતો હશે. ધીમે ધીમે આ અવાજ વધતો જ ગયો, વધતો જ ગયો. એમના ઘરમાંથી ક્યાંકથી અવાજ આવતો હોય એવું એમને લાગ્યું. ત્યારે એમને એવું થયું કે હવે ઊભા થઈને મારે ચેક કરવું પડશે કે આ અવાજ આવી ક્યાંથી રહ્યો છે. એમણે જોયું ઘરની આસપાસ, ઘરની અંદર બધે જ એમણે ચેક કર્યું, પણ એ અવાજ ક્યાંથી આવે છે એ એમને સમજાયું જ નહીં. ઘરની આજુબાજુ કે ઘરમાં બીજું કોઈ હતું જ નહીં કે જેનાથી આ અવાજ આવતો હોય. આ વસ્તુથી હવે એ કંટાળી ગયા હતા, કેમ કે 3-4 નાઇટ થઈ ગઈ હતી ઓલરેડી કે દરરોજ રાત્રે એમની જોડે કંઈક ને કંઈક થઈ રહ્યું હતું. છતાંય એ વસ્તુ ઇગ્નોર કરવા સિવાય એમની જોડે કોઈ ઓપ્શન નહોતો, કેમ કે જેમ મેં પહેલાં કીધું એમ બીજી કોઈ વ્યવસ્થા રહેવાની અવેલેબલ નહોતી. જે ઘર એમને મળ્યું હતું એમને ત્યાં જ રહેવાનું હતું. તો એમને ફરીથી આ વાતને ઇગ્નોર કરી અને એને જવા દીધું. નેક્સ્ટ નાઇટના પણ એમની જોડે સેમ થયું. હવે આ રાત્રે એમને એવું થયું કે જ્યારે એમના ઘરમાં કોઈએ પાયલ પહેરીને ચાલી રહ્યું છે. આખા ઘરમાંથી છમ છમ છમના અવાજ આવવા લાગ્યા. ઘણીવાર એમને એવું થયું કે એમના રૂમમાં કોઈ દોડી રહ્યું છે.
આ ચેક કરવા માટે એમને ઊભા થઈ અને બધું ફરીથી ચેક કર્યું, પણ ના તો એમના રૂમમાં કોઈ હતું, ના તો એમના ઘરમાં કોઈ હતું. હવે એમનો શક વધતો જતો હતો કે જો આ રૂમમાં, ઘરની આસપાસ કે મારા ઘરમાં કોઈ છે નહીં, તો આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? પણ એ નવા હતા, લોકો ત્યાં નવા હતા, કોઈને જાણતા નહોતા, એટલે એમને સમજાયું નહીં કે આ એ કોને પૂછે કે આ ઘરમાં થઈ શું રહ્યું છે કે મારી જોડે શું થઈ રહ્યું છે. હવે આ જ રીતે 1-2 વીક નીકળી ગયા એમના એ ઘરમાં અને એમને કોઈ જ આનો ઉકેલ મળ્યો નહીં. એટલામાં જ સંદીપના પત્નીનું ત્યાં આવવાનું થયું. સંદીપ મેરિડ હતા એટલે એમના પત્નીને ત્યાં જોડે રાખવાના હતા. એમના પત્ની ત્યાં સવારે આવ્યા એટલે 1-2 દિવસ સંદીપના એમ જ પસાર થઈ ગયા. પત્ની જોડે નવી જગ્યા હતી, બધું સેટલ કરવામાં, ઘર વખરી લાવવામાં, એમાં ને એમાં એમનો ટાઈમ જતો રહ્યો. 2-3 દિવસ પછી સંદીપને પાછો એ અવાજ સંભળાયો, ત્યારે એમણે એમના પત્નીને કન્ફર્મ કરવા માટે પૂછ્યું કે શું તને પણ આ અવાજ સંભળાય છે? તો એમના પત્નીએ કીધું કે ના, મને કોઈ અવાજ સંભળાતો નથી, ના મને પાયલનો, ના દરવાજાનો, કોઈ એવો અવાજ મને નથી આવી રહ્યો. ત્યારે સંદીપનો શક વધ્યો કે આ મને જ કેમ સંભળાઈ રહ્યું છે અને મારી આસપાસના લોકોને કેમ નથી સંભળાઈ રહ્યું. તરત એમને તો પણ એ વાતને ઇગ્નોર કરી કે કદાચ મને કંઈ ભ્રમ થયો હશે, કેમ કે મારી પત્ની આ જ ઘરમાં રહે છે ને એને અવાજ નથી સંભળાતો અને મને જ કેમ આ અવાજ સંભળાઈ રહ્યો છે. 1-2 દિવસ ગયા જ હતા કે એમની પત્નીના બિહેવિયરમાં એમણે ચેન્જ જોયો. એમનું પત્નીનું જે વર્તન હતું એ ધીમે ધીમે બદલાવા લાગ્યું હતું. એમના પત્ની એક શહેરમાંથી આવ્યા હતા, પણ ધીમે ધીમે 2-3 દિવસમાં જ જાણે એક ગામડાની કોઈ છોકરી કે ગામડાની કોઈ સ્ત્રી હોય એવી રીતે એ વર્તન કરવા લાગ્યા હતા. એ ઘર જાણે એમનું પોતાનું જ હોય, ઘર ઓળખીતું હોય, દરેક જગ્યા જાણતા હતા, એવી રીતે એ વર્તન કરવા લાગ્યા. સંદીપને આ થોડું અજુગતું લાગ્યું કે મારી પત્ની અહીંયા નવી આવી છે, છતાંય એ એવી રીતે બિહેવ કરી રહી છે કે જાણે આ બધું એનું પોતાનું જ છે અને એ આ જગ્યાને ઓળખે છે. છતાંય સંદીપને એવું લાગ્યું કે ચલો 2-3 દિવસમાં એ એક્સપર્ટ છે, ફોરવર્ડ છે, શહેરથી આવેલા લેડી છે, તો કદાચ એ બધું શીખી ગયા હશે. પણ ધીમે ધીમે એમાં પત્નીમાં વધારે ને વધારે ચેન્જીસ થવા લાગ્યા હતા અને જે હવે દેખાઈ આવવા લાગ્યા હતા. સંદીપ જે જગ્યાએથી આવતા હતા અને સંદીપનું ફેમિલી, એમના પત્નીનું ફેમિલી, એ બધા જ વેજીટેરિયન હતા. હવે જે ગામમાં રહેતા હતા ત્યાં નોનવેજ ખવાતું હતું, ભલે ગુજરાતનું ગામ હતું પણ ગુજરાતના ઘણા ગામમાં પણ નોનવેજ ખવાય છે, તો ત્યાં એ ગામમાં નોનવેજ ખવાતું હતું. હવે એમને સરપ્રાઇઝિંગ એ લાગ્યું કે એમના પત્ની એક દિવસ એમના ઘરે ચિકન લઈને આવ્યા. હવે જે પત્ની કોઈ દિવસ ઈંડા પણ નહોતા ખાતા, જેમના બધાના ફેમિલી એમના વેજીટેરિયન હતા, એ માણસ જ્યારે કોઈ આવું નોનવેજ માંસ કે એવું લઈને ઘરમાં આવે ત્યારે કોઈને શક તો થાય જ કે આવું કેવી રીતે થયું. તો એમના પત્નીએ કીધું કે બસ અહીંયા બધા ખાય છે અને મને આ ખાવાની ઈચ્છા થઈ છે તો હું આ લઈને આવી છું. એમણે જોયું કે ઠીક છે, તને ખાવાની ઈચ્છા હોય તું ખાઈ શકે છે. એ પોતે નહોતા ખાતા એટલે એમને એ અવોઇડ કર્યું, પણ એમના પત્ની એ દિવસે એ ચિકન લાવ્યા અને એમને ફ્રીજમાં મૂકી દીધું.
હવે એ ક્યારે જમ્યા કે નહીં જમ્યા એ સંદીપે જોયું જ નહીં. સંદીપ એ રાત્રે પોલીસ સ્ટેશનથી થોડા લેટ ઘરે આવ્યા. લેટ ઘરે આવી અને એમણે જોયું કે એમના પત્ની સૂઈ ગયા છે, તો એ પણ આરામથી કપડાં ચેન્જ કરી અને સૂવા ગયા કે એમના પત્નીને કોઈ ડિસ્ટર્બ ના થાય. હવે રાત્રે લગભગ 2-1 વાગ્યા હશે અને થોડાક અવાજથી સંદીપની આંખ ખુલી. સંદીપે આંખ ખોલીને જોયું તો બાજુમાં એમના પત્ની નહોતા. હવે એમને થયું કે રાત્રે 2 વાગે મારા પત્ની ક્યાં જઈ શકે? અને સંદીપ જ્યારે ઉઠી અને જોવા ગયા ઘરમાં, અને ઘરના રસોડામાં એમને થોડુંક કંઈક દેખાયું કે અવાજ આવે છે કે થોડીક લાઇટ દેખાય છે, ત્યારે એમણે જઈને ચેક કર્યું તો એમના રસોડામાં ફ્રીજનો દરવાજો ખુલ્લો હતો અને એમના પત્ની ફ્રીજમાંથી કાચું જે માંસ લાવ્યા હતા એને ખાઈ રહ્યા હતા. જે એક ચિકન લાવેલા હતા બહારથી, એને રાંધ્યા વગર કાચું ને કાચું એમનેમ ખાઈ રહ્યા હતા. ત્યારે સંદીપને આ જોઈને ખૂબ શોખ લાગ્યો કે મારા પત્ની નોનવેજ તો ખાવા લાગ્યા છે, એ પણ એને રાંધ્યા વગર કાચું ખાઈ રહ્યા છે. કોઈ પણ માણસ કાચું માંસ કેવી રીતે ખાઈ શકે? જ્યારે એમના પત્નીને એમને એક બે વાર અવાજ મારી, એમનું નામથી બોલાવ્યા અને એમને સાંભળ્યું નહીં, ત્યારે એમને નજીક જઈ અને એમના પત્નીને હલાવ્યા કે આ શું કરી રહી છે તું? તો એમના પત્નીએ સંદીપ સામે જોઈ અને એમનો ફેસ એવી રીતે કર્યો કે જાણે એમને ઓળખતા જ ના હોય. સંદીપ પણ એમને જોઈને શોક રહી ગયા અને જ્યારે ફરીથી એમને પૂછ્યું ત્યારે એમના પત્ની કંઈ પણ બોલ્યા વગર બેભાન થઈ ગયા. આ જોઈને સંદીપને બિલકુલ નહીં સમજાયું કે એમણે હવે શું કરવું જોઈએ. એમણે એમના પત્નીને ઉઠાવ્યા અને બેડ ઉપર સુવડાવી દીધા. હવે આ ગામમાં આવ્યા પછી એમના પત્નીમાં આવા ચેન્જીસ કેમ આવ્યા છે એ સંદીપને સમજાયું જ નહીં. અને એ ભણેલા ગણેલા માણસ હોવાથી એ કંઈક મેન્ટલ ઇલનેસ હોઈ શકે એવું જ સમજી શકે, એના સિવાય કશું હોય એવું એમને ખ્યાલ જ નહોતો આવ્યો. હવે બીજા દિવસે એ ગામ નાનું હતું એટલે જે ત્યાં ડૉક્ટર મળ્યા એમને બતાવ્યું કે આવું બધું થઈ રહ્યું છે. એટલે ડૉક્ટરે એવું કીધું કે કદાચ જગ્યા ચેન્જ થઈ છે, નવું છે, કંઈ ટેન્શન કે સ્ટ્રેસમાં હોય માણસ તો પણ આવું થઈ શકે છે. તો એમણે માની લીધું કે ચલો આવું કંઈ હશે અને એ વાત આવી ગઈ થઈ ગઈ. હવે એના એક બે દિવસ સુધી એમના પત્ની બીમાર જ રહ્યા. એના પછી થોડું થોડું એમને સારું લાગવા લાગ્યું, ફરીથી એ ચાલતા ફરતા થયા ઘરમાં, પણ છતાંય એમનું જે પહેલાંનું જે હતું અને અત્યારે જે હતા એમાં ઘણો બધો ફરક હતો. અચાનક એમનું વજન ધીરે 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 ઓછું થવા લાગ્યું હતું. 2-3 દિવસમાં જ જાણે એમને 5-6 કિલો વજન ઓછું થઈ ગયું હોય એવું લાગી રહ્યું હતું. એમની આંખોના આગળ ડાર્ક સર્કલ આવી ગયા હતા, આંખો અંદર જવા લાગી હતી, એકદમ પેલ થઈ ગયા હોય એવા દેખાવા લાગ્યા હતા. અને ઓલવેઝ એ નોનવેજની જ માંગણી કરતા કે જ્યારે પણ સંદીપ આવતા, કેમ કે એ બહાર નહોતા જઈ શકતા, તો સંદીપની જોડે માંગણી કરતા કે મને તો ચિકન જોઈએ જ, અને જો ના લાવીને આપે તો આખું ઘર માથે કરતા. એમના ઘરમાં રોજ ઝઘડા થવા લાગ્યા. સંદીપને સમજાઈ નહોતું રહ્યું કે આ ખરેખર થઈ શું રહ્યું છે. એક નોનવેજ ખાવા માટે, માંસ ખાવા માટે મારી પત્ની આવી રીતે કેવી રીતે બિહેવ કરી શકે છે. છતાંય સંદીપે મન મારી અને રોજ એમના માટે ત્યાંથી ચિકન લાવવાનું ચાલુ કર્યું અને એ એમને ખવડાવવાનું ચાલુ કર્યું.
સંદીપ એક વેજીટેરિયન હતા, છતાંય એમની પત્નીની આવી દશા જોઈ અને એમણે નક્કી કર્યું કે હું નોનવેજ લાવીશ, એને બનાવીશ અને મારા પત્નીને ખવડાવીશ. એમને રોજ આવું કરવાનું ચાલુ કર્યું, છતાંય એમના પત્નીની તબિયતમાં કોઈ સુધાર નહોતો. એમનું વજન દિવસે ને દિવસે ઓછું જ થઈ રહ્યું હતું. એમને નહોતું સમજાતું કે દિવસનું 2-2, 3-3 કિલો ચિકન એ જે લાવી રહ્યા છે અને એમના પત્નીને ખવડાવી રહ્યા છે એ એમના શરીર ઉપર દેખાઈ કેમ નથી રહ્યું. રોજ ડૉક્ટરની મુલાકાત થતી, ડૉક્ટર એ જ કહેતા કે બધું જ બરાબર છે, પણ સમજાઈ નથી રહ્યું એમનો શું પ્રોબ્લેમ છે. એટલે ત્યાંથી એમને એક નજીકના મોટા સિટીમાં લઈ જવામાં આવ્યા. ત્યાં એમના ચેકઅપ કરાવવામાં આવ્યા, પણ બધા રિપોર્ટ નોર્મલ જ આવ્યા. અને રિપોર્ટ નોર્મલ આવ્યા પછી એમના પત્નીને લઈને એ ઘરે પાછા આવ્યા. ત્યારે એમને બિલકુલ નહીં સમજાયું કે હવે મારે શું કરવું. ત્યારે જ એમના પોલીસ સ્ટેશનમાં એક જૂના કોન્સ્ટેબલ હતા, જે એ ગામમાં ઘણા વર્ષોથી રહેતા હતા. એમની જોડે એમણે વાત કરવાનું નક્કી કર્યું કે મારા ઘરમાં આટલા પ્રોબ્લેમ થઈ રહ્યા છે, મને પહેલાં આવા અવાજો સંભળાયા, પછી મને પાયલના અવાજ સંભળાયા, મારા પત્નીના આવ્યા પછી આવી રીતે એ બિહેવ કરી રહી છે, એનું વજન ઓછું થઈ રહ્યું છે, વેજીટેરિયન હતી છતાં નોનવેજ ખાય છે, બધી વાત એમને સમજાવી. ત્યારે ત્યાંના જે કોન્સ્ટેબલ જૂના હતા એમણે એમને કહ્યું કે આ ગામમાં તો કંઈ ઉપાય નથી, પણ અહીંયાથી 2 ગામ છોડી અને એક ભુવાજી રહે છે જે તમારી મદદ જરૂર કરી શકે, કેમ કે તમે ડૉક્ટર્સને તો બતાવી લીધું છે, પણ એના સિવાય બીજી કોઈ વસ્તુ પણ હોઈ શકે, કોઈ ઉપરી વસ્તુ હોઈ શકે. સંદીપને માનવામાં નહીં આવ્યું, પણ એમની પત્નીની કન્ડિશન જોઈને એમને થયું કે હવે આના સિવાય કંઈ છૂટકો નથી, મારે હવે આ બધું પણ કરવું જ પડશે. એ ભુવાજીને એ કોન્સ્ટેબલે એમના ઘરે બોલાવ્યા અને ભુવાજી આવ્યા અને એમણે જોયું અને તરત જ એમણે ત્યાં કહી દીધું કે તમારી પત્ની પર કોઈ ભૂત પ્રેતની અસર છે. હવે આ સાંભળીને સંદીપને પહેલાં તો માનવામાં જ નહીં આવ્યું, કેમ કે એ માનતા હતા કે આ બધું ઢોંગ હોય છે, ભૂત પ્રેત, ભુવા, તાંત્રિક, આ બધું કશું હોતું જ નથી. છતાંય એમને મન મારીને એમણે કીધું કે તમે જે પણ તમારાથી થઈ શકે એ કરો અને મારી પત્નીને બચાવો. એ ભુવાજીએ થોડા ઘણા એમનો મંત્રોચ્ચાર કર્યા અને એક દોરો બનાવીને આપ્યો જે એમના પત્નીના હાથ ઉપર બાંધવામાં આવ્યો કે આ દોરો જ્યાર સુધી એમના પત્નીના હાથમાં રહેશે ત્યાર સુધી એમના પત્નીને કંઈ જ તકલીફ નહીં થાય. એ દોરો બાંધ્યા પછી 1-2 દિવસ એમના પત્નીને ખૂબ જ સારું રહ્યું. એ ધીરે ધીરે રિકવર થવા લાગ્યા હતા 2-3 દિવસમાં જ. પણ 2-3 દિવસ પછી અચાનક એક રાત્રે એક એવી ઘટના થઈ જે સંદીપને કદાચ લાઈફ ટાઈમ નહીં ભૂલી શકે. એ રાત્રે સંદીપ પોલીસ સ્ટેશનથી ઘરે આવ્યા. અગેન એમને સેમ લેટ થયું હતું આવતા. ત્યારે એમને જોયું કે એમના રૂમમાંથી કંઈક અવાજ આવી રહ્યો છે, એમના પત્ની સૂતા નથી. અને એ રૂમ ખોલી અને અંદર ગયા તો અંદરનું દ્રશ્ય જોઈને સંદીપનું કદાચ હાર્ટ ફેલ થઈ જતું. એ રૂમમાં ગયા તો એમના પત્ની એમના બેડ ઉપર ઊભા પગે બેઠા હતા, એમના વાળ આગળ હતા અને અંદર એવી જ રીતે કંઈ ફૂસફૂસ કરી રહ્યા હતા કે સંદીપને સમજાઈ જ નહોતું રહ્યું કે આ શું બોલી રહ્યા છે.
સંદીપને રૂમની લાઇટ ઓન કરી અને જોયું તો રૂમમાં બધી જગ્યાએ ખૂન જ ખૂન હતું. હવે આ ખૂન ત્યાં કોઈ પક્ષીને મારી અને એમના પત્નીએ એને ખાધેલું, એનું લોહી પીધેલું હતું. એમના પત્નીએ પોતાના જ નખેથી પોતાનું આખા શરીર પર બધું નોચી નાખેલું હતું. એમના બધા નિશાન એમના શરીર પર હતા, શરીર પર લોહીના નિશાન હતા બધે. અને આ બધું જોઈ અને એમના પત્ની જે રીતે બિહેવ કરી રહ્યા હતા એ જોઈને સંદીપને એવું સમજાયું જ નહીં કે હું આમાં શું કરી શકું. એ રાત્રે સંદીપની પાસે કોઈ જ બીજો ઉપાય નહોતો કે એમની પત્નીને જોઈ અને બેસી રહ્યા કે આ શું કરી રહી છે. આખી રાત એમના પત્ની અંદર અલગ અલગ હરકતો કરી રહ્યા હતા. કોઈક વાર બેડ નીચે જતા રહે, કોઈ વાર બેડ ઉપર બેસી જાય, કોઈ વાર પોતાના જ વાળ ચાવવા લાગે, પોતાના હાથે જ પોતાને લીસોટા ભરવા લાગે. આ બધું જોઈને સંદીપનું હૃદય એકદમ કાંપી ગયું હતું કે આ શું થઈ રહ્યું છે અને આનો શું ઉપાય કરી શકાય. ત્યારે સંદીપને યાદ આવ્યું કે મારા પત્નીને ભુવાજી દોરો આપ્યો હતો એ ક્યાં ગયો હાથમાં બાંધેલો. ત્યારે એમને હાથ તરફ નજર ગઈ તો એ દોરો એમના હાથમાંથી તૂટી ગયેલો હતો અને એટલે જ એ વસ્તુની અસર એમના પર પાછી થઈ હતી. હવે એમને સમજાઈ ગયું હતું કે આ કોઈ નાની નાની વાત નથી લાગતી, આમાં કંઈક વધારે રહસ્ય હોય એવું લાગે છે. ત્યારે એમને નક્કી કર્યું કે આજ રાત જવા દઈ અને કાલ સવારે હું ગામના સરપંચ જોડે જઈશ અને આ શું છે અને આના માટે શું કરી શકાય એ એમને પૂછીશ. જ્યારે સવાર થઈ ત્યારે એમના પત્ની નોર્મલ હતા, એ બેડ ઉપર સૂતા હતા. સંદીપે રૂમ સાફ કર્યો, બધું ક્લીન કરી અને સંદીપ એ દિવસે પોલીસ સ્ટેશન જવાની જગ્યાએ સીધા સરપંચને ત્યાં ગયા અને એમને પૂછ્યું કે મારી પત્નીને આવું થઈ રહ્યું છે. એમને બધી વાર્તા કહી કે કેટલાક દિવસ એમની જોડે શું થઈ રહ્યું છે. ત્યારે ત્યાં જઈને સરપંચે એમને જે વાત કરી એ જાણી અને સંદીપને શોક લાગી ગયો. ખૂબ વર્ષો પહેલાં એ ઘરમાં જે રહેતા હતા ત્યાં એક પોલીસ જ હતા, એ ઘર એક પોલીસને જ આપેલું હતું અને ત્યાં એમની એક કામવાળી આવતી હતી જે ગામની જ એક છોકરી હતી. હવે ગામની આ છોકરી ખૂબ સુંદર હતી અને પોલીસકર્મી થોડોક એ ટાઈપનો જ માણસ હતો, એટલે એની નજર એ છોકરી પર બગડી હતી. પણ એ છોકરી એનામાં કોઈ ઇન્ટરેસ્ટ લેતી નહોતી. એટલે ધીરે ધીરે એમણે છોકરીને હેરાન કરવાનું ચાલુ કર્યું, પણ એ છોકરીએ કોઈ ભાવ નહીં આપ્યો. એટલે એ પોલીસકર્મીએ એક દિવસ એ છોકરી જોડે ખરાબ પગલું ભર્યું અને એ જે રૂમમાંથી સંદીપને અવાજ આવતો હતો એ જ રૂમમાંથી એ છોકરીની બળેલી લાશ મળી હતી. એ છોકરી જોડે જે થયું એનાથી એ દુઃખી હતી અને એને એ જ ઘરમાં પોતાને સળગાવી અને ત્યાં આત્મહત્યા કરેલી હતી. હવે આ ઘટના પછી ઘણા બધા લોકોને એ છોકરી ત્યાં દેખાઈ, એ પોલીસકર્મી પણ ત્યાં ના રહી શક્યો, એ પણ ત્યાં એની ડેથ થઈ ગઈ હતી. ગામના લોકોને ઘણીવાર એ છોકરી દેખાતી હતી. ધીમે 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 જેમ વર્ષો વીતતા ગયા એમ એમ ત્યાં એનું દેખાવાનું બંધ થઈ ગયું. એ વાતને લગભગ 10-12 વર્ષ થઈ ગયા હતા. એટલે પછી એમને થયું કે હવે આ ઘરમાં કોઈ તકલીફ નથી અને નવું કોઈ કર્મચારી આવે તો એને અહીંયા રહેવા દઈ શકાય એમ છે.
આ જાણી અને સંદીપને સરપંચને કીધું કે તમારે આ વાત મને પહેલાં જ કહી દેવાની જરૂર હતી. પણ સરપંચની પણ ભૂલ નહોતી, કેમ કે છેલ્લા કેટલાક વર્ષોથી ત્યાં આવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી થયેલી એમને જોઈ નહોતી, એટલે એમને પણ એમ થયું હશે કે આ ઘર હવે રહેવા લાયક છે. હવે આ તો થઈ એના જે થઈ ગયું હતું એની વાત, પણ હવે જે એની પત્ની જોડે થઈ રહ્યું છે એના માટે શું કરી શકાય? ત્યારે ગામના સરપંચે એમની મદદ કરી. એમણે એક તાંત્રિકને બોલાવ્યા, જે એક શહેરમાં રહેતા હતા, જે એમના ઓળખીતા હતા. એમણે એમને ફોન કરીને બોલાવ્યો. એ તાંત્રિક સંદીપના ઘરે આવ્યા. એમને ત્યાં બધો હવન માટેની જે પણ સામગ્રી હોય એ લાવી અને જે પણ વસ્તુઓ છે એ બધી ગોઠવી, સંદીપના પત્નીને વચ્ચે બેસાડી અને ત્યારે એ આત્માનું આહ્વાન કર્યું કે આત્મા એ બોડીમાં આવે. ત્યારે એ આત્મા એ બોડીમાં આવી અને તાંત્રિકે એમને પૂછ્યું કે તું કોણ છે, અહીંયા કેમ છે અને તને શું જોઈએ છે? ત્યારે એને કીધું કે હું રમીલા છું, અને જેમ સરપંચે કીધું હતું એમ એમને બધી વાત કરી કે એની જોડે શું થયું અને કેમ એને આવું પગલું ભરવું પડ્યું. તાંત્રિકે એની બધી વાત સાંભળી અને એને કીધું કે તું તારી જોડે જે થયું એ ખરાબ જ થયું છે, પણ તું બીજી કોઈ સ્ત્રીને આવી રીતે દુઃખ ના આપી શકે, આને આમાંથી મુક્ત કર. પણ એ અતૃપ્ત આત્મા હતી, એણે કીધું કે નહીં, મારી જોડે આટલું ખરાબ થયું છે તો હું આનો બદલો તો લઈશ. આ ઘરમાં જે પણ રહેશે હું એને સુખીથી ક્યારેય નહીં રહેવા દઉં, અને હવે આ બોડીમાં હું એન્ટર થઈ છું તો હું આને મારી જોડે લઈને જઈશ. તાંત્રિકે અને બધાએ એને ખૂબ રિક્વેસ્ટ કરી, પણ એ માની નહીં. એટલે છેવટે તાંત્રિક જોડે કોઈ ઉપાય નહોતો કે એને આ શરીરમાંથી બહાર કાઢી અને એને મુક્તિનો કંઈ ઉપાય કરે. એટલે તાંત્રિકે એમની બધી વિધિ કરી અને એ છોકરીના જે વંશજ, જે એમના ઘરના જે લોકો હતા ત્યાં એમને બોલાવ્યા કે આ તમારા જ ઘરની સ્ત્રી છે, જેનો આત્મા અતૃપ્ત છે, જેના માટે પિંડદાન કે એવું કંઈ પાછળ થયેલું નથી લાગતું. અને એના ઘરનાને કીધું કે તમારે આ બધી જ વિધિ એની પાછળ કરવી પડશે. સંદીપના પત્નીમાંથી રમીલાના આત્માને અલગ કરવામાં આવ્યો અને એની પાછળ મુક્તિ થાય એ માટે ત્યાં બધી જ વિધિ ત્યાં તાંત્રિક અને બીજા બ્રાહ્મણોને બોલાવી અને કરવામાં આવી. આ રીતે સંદીપની પત્નીની ધીમે ધીમે રિકવરી થઈ અને કદાચ રમીલાને પણ મુક્તિ મળી ગઈ હશે, પણ સંદીપે નક્કી કર્યું કે આ ઘરમાં હવે એ નહીં રહી શકે અને એમણે ત્યાંથી થોડાક દિવસની રજા લઈ લીધી. એ પોતાના ઘરે પાછા ફર્યા અને પછી એક નવી જગ્યા શોધી અને ફરીથી ત્યાં રહેવા ગયા. એ ઘર આજે પણ એ ગામમાં એમ જ છે અને આ ઇન્સિડન્ટ પછી લોકો એટલા ડરેલા છે કે ત્યાં કોઈ આસપાસ પણ જવા તૈયાર નથી, કેમ કે રમીલાનું ભૂત અત્યારે ત્યાં છે કે નહીં, એને મુક્તિ મળી કે નહીં, એની કોઈને ખબર નથી. પણ એના પછી આવો કોઈ ઇન્સિડન્ટ એ ગામમાં થયો નથી. તો આ હતી આજની આપની હોરર સ્ટોરી. તમારી જોડે પણ આવી કોઈ સ્ટોરી હોય તો પ્લીઝ મને શેર કરજો. અને હા, તમે કે તમારા આસપાસના કોઈ પણ લોકો જ્યારે કોઈ નવી જગ્યાએ કે કોઈ નવા ઘરમાં જતા હોય તો એ ધ્યાન રાખજો કે એ ઘરની હિસ્ટ્રી જાણી લેવી ખૂબ જ જરૂરી છે. આવજો.